આપણું જીવન છે ને અત્યારે મોબાઈલે બગાડ્યું છે, અને અત્યારે સૌથી વધારે બીવડાવે છે એ મોબાઈલ. પરિસ્થિતિને વિકટ પણ મોબાઈલ જ બનાવે છે, અને તોય આપણાથી છૂટતો નથી. રોજ સંકલ્પ કરીએ છીએ ને વળી પાછા આખા ઘરને કહીએ છીએ કે બહુ મોબાઈલ જોવાનો નહીં, છોકરાઓના હાથમાંથી તાણી લઈએ છીએ અને આપણે જ પથારીમાં પડીએ ને એટલે હાથમાં આવી જાય છે, અને પછી ઘડિયાળમાં જોઈએ ઓહો હો રાતના ત્રણ વાગી ગયા, હવે ઊંઘ નહીં થાય, સવારે વહેલું ઉઠાશે નહીં. જ્યાં બેઠા હોય ત્યાં મોબાઈલ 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 સિવાય બીજું કોઈ જીવન જ રહ્યું નથી. આ જીવને અત્યારે દસ કલાક પાણી પીવા ન આપો તો ચાલે, પણ જો દસ કલાક મોબાઈલ લઈ લીધો હોય તો એ વ્યગ્ર બની જાય. એ શું કરી બેસે ને એનું કાંઈ નક્કી નહીં. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
છૂટજો, આ બધા જીવતા બોમ્બ છે, આ થોડું આઘું રહેવું ઉપયોગી છે, જરૂરિયાત છે, પણ એના જે ક્ષ કિરણો છે ને, રોકેટની અંદર એને ઉડવા માટે થઈને જે ઉર્જા વપરાય છે ને, એમાં જે વપરાય છે ને, રોકેટ ઉડતું હોય ત્યારે નીચે ઊભા રહી શકાય ક્યારે? ઉપર જ્યારે ઉર્ધ્વગામી બને ત્યારે એવા ક્ષ કિરણો, એનાથી પણ ખતરનાક ક્ષ કિરણો આ મોબાઈલની રેન્જમાં આપણે વળી પાછો એને ઓશીકે જ રાખીને સૂતા હોય. આઘો રાખજો. અહીંયા એ સૂત્ર આવ્યું છે એટલા માટે મેં આ તમને વાત કરી. સંસાર ભયનાશનમ. અત્યારે સૌથી મોટો ભય આનો છે. જો અત્યારે જગ્યાએ જગ્યાએ મોબાઈલ પડ્યો હોય ને ફૂટે છે, પાર્સલ આવે ને ફૂટે છે, એ ટેકનોલોજી વળી પાછી ડ્રોનમાં નાખી એટલે ડ્રોન જઈ જઈને ફૂટે છે. જે સાધન ઉપયોગમાં લેવા માટે બનાવવામાં આવ્યા છે એનો જ ઉપયોગ સ્ફોટક તરીકે કરવામાં આવે છે. અને એટલા માટે ઋષિ જીવન શ્રેષ્ઠ હતું, ગામડાનું જીવન શ્રેષ્ઠ હતું, જંગલનું જીવન શ્રેષ્ઠ હતું, નદી કિનારાનું જીવન શ્રેષ્ઠ હતું.